નમસ્કાર, સ્વાગત છે તમારું Db health હબમાં. 100gm વજન વધારે હોવાના કારણે આપણા દેશની બેસ્ટ રેસલર કુસ્તીબાજ વિનેશ ફોગટને ઓલિમ્પિક પેરિસમાં જે રમાઈ રહ્યો છે તેમાંથી એને બહાર કાઢી મૂકવામાં આવી છે. એની પાછળનું રીઝન એક જ છે કે એનું વજન 100 ગ્રામ છે. કેમ કે ઓલિમ્પિકમાં કુસ્તીબાજમાં એ 50 કિલોથી રમી રહી હતી, એટલે કે એનું વજન 50 કિલો હોવું જોઈએ, પણ 50 કિલો કરતાં 100 ગ્રામ વધારે હોવાના કારણે એને આજે ઓલિમ્પિકમાંથી બહાર કાઢી મૂકવામાં આવી છે. એ અમેરિકન કુસ્તીબાજ સાથે રમવાની હતી અને આપણને એક ગોલ્ડ મેડલ આપવાની હતી, પણ 100 ગ્રામ વજનના કારણે આજે એને ગેમમાંથી આઉટ થવું પડ્યું છે. આપણા દેશ માટે જ નહીં, આ પૂરા વર્લ્ડ માટે એક પ્રશ્ન ઊભો થયો છે, એક પ્રોબ્લેમ ઊભી થઈ ગઈ છે અને ઘણી બધી બવાલો પણ થઈ ગઈ છે. અને ખાસ કરીને એના કેરિયર ઉપર દાવ, એનું કેરિયર પણ દાવમાં લાગી ગયું છે. અને સૂત્રોના અનુસાર એવું જાણવા મળી રહ્યું છે કે વિનેશ ફોગટે આ રિટાયરમેન્ટ પણ જાહેર કરી દીધું છે કે હું રિટાયર થાઉં છું. મતલબ કે એના ઉપર એટલી બધી ઇફેક્ટ થઈ છે, એને એટલો બધો આઘાત લાગ્યો છે, એને જ નહીં આખા દેશને આઘાત લાગ્યો છે. દરેકે દરેક લોકો એને ટ્વીટ કરી રહ્યા છે, મેસેજ મોકલી રહ્યા છે, એનો હોસલો વધારી રહ્યા છે. પણ ઓલિમ્પિક્સના જે રૂલ્સ છે, રૂલ્સ રેગ્યુલેશન એટલા સ્ટ્રિક્ટ છે કે 100 ગ્રામ વજનને પણ ત્યાં ચલાવી લેવામાં આવતું નથી. તો તમે વિચારો કે ગેમ્સની અંદર આટલા બધા રૂલ્સ પરફેક્ટલી ફોલો થતા હોય તો આપણને પોતાને પણ ખબર છે કે આપણે ઓવરવેટ છીએ કે ઓબિસિટી ગ્રેડ 1, 2માં છીએ, છતાં પણ આપણે આટલું બધું વજન લઈને ચલાવી રહ્યા છીએ. જરા પણ આપણી બોડીનો વિચાર કરતા નથી, જરા પણ આપણી લાઈફનો વિચાર કરતા નથી. એટલું જ નહીં, આપણે આપણી ફેમિલીનો પણ વિચાર કરતા નથી કે વજન વધારે હોવાના કારણે એમને પણ કંઈક ને કંઈક પ્રોબ્લેમ થઈ રહ્યો છે, પણ એ પણ આપણે ધ્યાનમાં લેતા નથી. અને આપણે 10 કિલો, 20 કિલો, 30 કિલો, 40 કિલો, 50 કિલો એટલું જ નહીં, 60થી 70 કિલો વધારાનું વજન લઈને ફરી રહ્યા છીએ. અને આ વધારાનું વજન આપણા શરીરની અંદર ઘણા બધા પ્રોબ્લેમો લાવી રહ્યું છે. આપણે શાંતિથી બેસી શકતા નથી, ખાઈ નથી શકતા, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ચાલવામાં તકલીફ પડે છે, આપણું પોતાનું કામ કરવામાં તકલીફ પડે છે. અને સાથે સાથે ઘણા બધા એવા પ્રોબ્લેમો છે કે જે વજન વધારે હોવાના કારણે આવી જાય છે. ડાયાબિટીસ, કેન્સર, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, આ બધા જ પ્રોબ્લેમો વજન વધારે હોવાના કારણે આપણા શરીરની અંદર ઘર કરી ગયા છે. એણે આપણા શરીરને રોગોનું ઘર બનાવી દીધું છે. છતાં પણ આપણે વજન ઓછું કરવા માટે કાંઈક ને કાંઈક પાછા પડીએ છીએ. વજન ઓછું તો કરવું છે, પણ પરફેક્ટ ડિસિઝન આપણે લઈ નથી શકતા. અને હા, 100 ગ્રામ વજન જેમ ઓલિમ્પિકમાં ચલાવી લેવામાં નથી આવતું, એમ આપણી બોડી માટે પણ 100 ગ્રામ, 50 ગ્રામ વજન વધે તો જોઈન્ટના પ્રોબ્લેમો શરૂ થઈ જાય. આ મારું કહેવું નથી, આ એક્સપર્ટ જે ઓર્થોપેડિક ડૉક્ટરો છે એમનું કહેવું છે. સ્ક્રીન પર જે ફોટો આવે છે એમાં તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે ખરેખર 100 ગ્રામ વજન પણ આપણી બોડી માટે ખૂબ જ હાનિકારક છે. તો પછી આપણે આટલું બધું વજન લઈને ફરીએ છીએ તો બોડીમાં ઓબ્વિયસલી તકલીફ આવવાની જ છે. અને આપણે દોષ કોના પર ઢોળીએ છીએ એ તમને પોતાને ખબર જ છે, મારે કહેવાની જરૂર નથી. અને હા, વજન ઓછું કરવા માટે મોટાભાગના લોકો તૈયાર તો થઈ જાય છે, પણ એમને કેવું છે કે જેમ વજન ઓછું કરવું છે પણ ફટાફટ ઓછું કરવું છે. તો શું તમને આ હલવો લાગે છે કે ખાઈ લીધો અને વજન ઓછું થઈ ગયું? નહીં, વજન ઓછું કરવા માટે ટાઈમ આપવાની જરૂર છે. વજન ઓછું કરવું, વેટ લોસ જર્ની જે છે એ એક લાંબી પ્રોસેસ છે. આ કોઈ 100 મીટરની દોડ નથી કે દોડી લીધું અને વેટ લોસ થઈ ગયું. આ એક મેરેથોન છે. વેટ લોસ જર્ની એક શું છે? મેરેથોન છે. મેરેથોનમાં જેમ આપણે આપણી દોડને પૂરી કરવાની છે, એમ આ વેટ લોસ જર્નીમાં આપણે આપણું વેટ લોસ પૂર્ણ કરવાનું છે. જેટલું ઓછું કરવાનું છે એટલું, તો આપણે આપણું વેટ લોસ સારી રીતે કરી શકીશું અને વેટ લોસ કર્યા પછી એને સસ્ટેન રાખી શકીશું, એને મેન્ટેન રાખી શકીશું. જો તમે પણ તમારું વજન ઓછું કરવા માંગતા હો તો તમે મારો સંપર્ક કરી શકો છો, મારી મદદ લઈ શકો છો, કેમ કે મેં ઘણા બધા લોકોને વજન ઓછું કરાવ્યું છે અને સાથે જ મેં 45 કિલો પણ વજન ઓછું કરાવ્યું છે. તો ઓબ્વિયસલી તમારું વજન ઓછું કરવામાં હું તમને મદદ કરી શકીશ જ. જો તમને વિશ્વાસ હોય તો તમે મારી સાથે તમારો 1 to 1 call book કરી શકો છો. 1 to 1 call book કરવા માટે ડિસ્ક્રિપ્શનમાં જે ડિટેલ આપી છે એ પ્રમાણે તમે મારી સાથે કોલ બુકિંગ કરી શકો છો અને ત્યાં તમારા વેટ લોસથી લઈને તમને જે કંઈ પણ હેલ્થ રિલેટેડ ઇસ્યુ છે એની આપણે ડિસ્કસ કરીશું અને તમને સોલ્યુશન પણ પ્રોવાઈડ કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.